જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે કઈ રેસીપી બનાવવાની છે એ હું તમને જણાવી દઉં. આજના વ્લોગમાં આપણે રેસીપી બનાવવાની છે દેશી ચણા મસાલાની સબ્જી અને જીરા રાઈસ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, કેવી રીતે બનાવીએ છીએ આપણે દેશી ચણા મસાલાની સબ્જી અને જીરા રાઈસ. તો મિત્રો, એક બીજી વાત કરું તમને કે આપણી ચેનલમાં નવા એક્ટર જોડાયા છે, તો એ એક્ટરની હું તમને મુલાકાત કરાવું.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, આ એક્ટર આપણી ચેનલમાં નવા જોડાયા છે. એમનું નામ શું છે એવું તમને જણાવી દઉં. એમનું નામ છે ચંપુલાલ. તો હાલ ટાઈમ પરી માટે આપણી ચેનલમાં જોડાયા છે અને આપણી ચેનલમાં એક્ટિંગ પણ કરી ચૂક્યા છે. તો તમે એમનો વિડીયો ના જોયો હોય તો હું કહી દઉં, આપણી જે કોમેડી ચેનલ છે 500 પાટણ, એ ચેનલમાં ભુવાપણીની ટક્કર ભાગ 2માં ચંપુલાલે એક્ટિંગ કરી છે. તો એમની એક્ટિંગ કેવી છે એ જણાવજો તમે કમેન્ટ કરીને. અને જો એમના નામની સારી સારી કમેન્ટો આવશે કે ભાઈ લાવી દો તમે રેગ્યુલર આ ચંપુલાલને, તો આપણે આપણી ચેનલમાં રેગ્યુલર પણ એમને લાવી દઈશું. તો કમેન્ટ કરીને જણાવજો. શું કહેવું ચંપુલાલ?
સાચી વાત.
તો એમની એક્ટિંગ જોજો, 500 પાટણ અને Raja Bahuchar ચેનલમાં કોમેડી વિડીયોમાં એક્ટિંગ કરી છે. તો ચલો હવે આપણે જઈએ સીધા લોકેશન ઉપર રેસીપી બનાવવા.
તો મિત્રો, આપણે દેશી ચણા મસાલાનું શાક બનાવવાનું હોય અને રાઈસ બનાવવાના છે. એના માટે આપણે ચણા બાફા મૂકી દઈએ. જુઓ, પાણી ગરમ હોય, ચણા પલાળીને રાખ્યા હતા, હવે અંદર ચણા નાખી દઈએ.
તો મિત્રો, દેશી ચણા મસાલાનું શાક બનાવવાનું છે અને રાઈસ બનાવવાના છે. એના માટે ડુંગળીની જરૂર પડે, બરોબર છે? તે આપણે ડુંગળી કટિંગ કરવા બેસી ગયા છે. જોઈ લો, આપણે પહેલાં ડુંગળી સોલી દેવું, બરોબર, અને પછી કટિંગ કરવાનું ચાલુ કરશું.
આપણા ચણા મસાલાની સબ્જીમાં મરચાંની જરૂર પડશે, એટલે મરચાં હું વાઢું, બરોબર.
તો મિત્રો, દેશી ચણા મસાલાની સબ્જી બનાવવાની છે, તો એમાં ટામેટાની જરૂર પડશે. તો આપણે ટામેટા કટિંગ કરવા બેસી ગયા છીએ અને પાછળ આપણો મહેમાન આવ્યા એ જોઈ લો તમે. તો એમને પણ જમવાનો પ્રોગ્રામ છે હોય તો આપણે એમને પણ જમાડશું.
હા, મારા ખાસ પરમ મિત્ર.
અને મિત્ર, મહેમાન માટે કોફી બનાવવાની છે, એટલે એ કોફી આપણે બનાવી દેવું ફર્સ્ટ ક્લાસ. મહેમાનને પાસે.
બધા ભાઈ.
તો મિત્રો, ડુંગળી આપણે કટિંગ થઈ ગઈ છે, બરોબર. હવે ડુંગળીનો નાનો નાનો પેસ્ટ બનાવવાનો છે, એટલે આપણે આ મશીનમાં નાખી અને નાનો નાનો પેસ્ટ બનાવી દેવું, બરોબર. તમે જોઈ લો.
તો મિત્રો, ચણામાં થોડુંક મીઠું નાખી દઈએ. ચમચો લાવજો ગોવિંદજી.
કેટલો નાખો ચાલે.
હવે લઈ દઈએ. તો મિત્રો, હવે આની અંદર છે ને આપણે જીરું નાખી દઈએ. જીરા રાઈસ બનાવવાના એટલે જીરું નાખી દઈએ. અંદર રેડી દેવું થોડુંક તેલ.
તો મિત્રો, હું આવ્યો છું નાળા માટે નડિયાદ. આટલી કોથમી ધોવા હોય, પાણી આવે ઈકણ આવ્યો હું, તો આપણે કોથમી ધોઈ નાખશું. તો આપણી કોથમી ધોવાઈ ગઈ હે. હવે આપણે જાહું લોકેશન ઉપર.
તો મિત્રો, ગોવિંદજી કોફી બનાવવા માટે બેસી ગયા હતા, તો આપણે પણ એમને થોડી હેલ્પ કરવા માટે બેસી ગયા છીએ જોડે.
તો મિત્રો, પાણી બરાબરનું ઉકળી ગયું હો. હવે અંદર આપણે નાખી દેવું ચોખા.
મિત્રો, આપણે કોથમીર કટિંગ કરી દઈએ.
તો મિત્રો, ડુંગળી આપણે કટિંગ થઈ ગઈ છે, બરોબર. હવે ડુંગળીનો નાનો નાનો પેસ્ટ બનાવવાનો છે, એટલે આપણે આ મશીનમાં નાખી અને નાનો નાનો પેસ્ટ બનાવી દેવું, બરોબર. તમે જોઈ લો.
તો મિત્રો, વળી પાછા આપણે વૈકણ આવતા રહ્યા હા, કારણ કે હાલ તો પાણી ચાલુ હ, ચિયા ટાઈમે જતું રહે નક્કી ના કહેવાય, એટલે આપણે પાણીનો સ્ટોક કરી લઈએ. લાવ ડોલ.
મારો ડોલ તો જો અંદરથી.
હા, તમે લોટે લોટે ભરી દેજો. હે ભાઈ, હું ડોલ વેડ દઉં.
આખાજી, પેલું હું નળ બતાવું પાહો કપ.
આયરી પાણી નહીં, જો ઓયથી પાણી આવે. પછી આ બાજુ આવી ગયો, આવી ગયો. ડુબાડી દો ફોન, વોટરપ્રૂફ.
ના લ્યા, જોજો એના કેવું મોનતા ને કે ફોન આવે હમણાં બંધ થઈ જાય, વિડીયો બનાવ્યા કર બહાર એવું
થોડી વાર ઓલે બંધ થઈ જાય ને આઈફોન હોય તો.
બંધ તો થાય જ નહીં થોડી વાર.
આ બાજુ હમાવતા રહો તમે. તો મિત્રો, આપણે અહીંથી પાણી ભરી લે આવું બધું. તો મિત્રો, આપણે પાણી ભરી અને હવે આપણા લોકેશન ઉપર હેડ્યા હા. બાહુબલી હેડ્યો.
બે બાહુબલી હોય તો.
તો મિત્રો, ગોવિંદજીએ કોફી બનાવી હતી, આપણે કોફી પી લીધી. હવે આપણે વાહણ ધોઈ દઈએ.
તો મિત્રો, વળી આપણે ત્રીજી વખત વાયકણ આવી ગયા હા પાહા, જે વ્લોગમાં વાહન બગડ્યા હતા એ ધોવા માટે. ખરેખર મને માતાના આવી કમેન્ટ ન મારતા હો, તમે કોમેન્ટ મારો હો એટલે મને આર્યા બધું કામકાજ કરાવે.
વાત સાચી મિત્રો, આ છોકરો હમણાં બહુ કોમ કરે છે, એટલે તમે મહેરબાની કરી ઓના પર કમેન્ટ ના મારતા, બરાબર? બીજા પર મારવી તો મારજો, જોઈ વિચારી.
ગોવિંદજી પર કમેન્ટો મારજો.
આપણે કોમ કરે, આપણું કામ ખરાબ હોય તો વળી કમેન્ટ ખરાબ આવે.
તો મિત્રો, અમે પણ વાહણ ધોઈએ છીએ હો.
મહેમાન છે પણ ધોઈ છે.
વાહ,
આ તો મહેમાનને ધોરા.
મહેમાન કામ કરશી તામ તો શીખશી યાર બધું.
સાચી વાત.
પેલો કાલો ડાકો કાઢવાનો હો ને ઘેર બોઘા કરશી પાહા.
એટલે બધું નીકળી ગયા, બધું નીકળી ગયા.
તો મિત્રો, આપણા જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે, જોઈ લો. હવે આપણે બહાર કાઢી નાખીએ. નહીં નીકળે, નીકળે એવું જ નહીં.
તપેલું ભાવ ઉતાર લગી.
તો મિત્રો, પેલી બાજુ કોફી બનાવીને પી રહ્યા બધા. તો આપણે અહીંયા હે ને સાદી સોડા લાયા હ, જીરા અને લેબુ. તઈને મસ્ત જીરા સોડા બનાવશું, મજા આવશે પીવાની. તમે જુઓ ખાલી એને બનાવવા કેવી રીતે ખબર? આમાં એક ફાટ નેતો દેજે જીગા.
લેબુ આટલું ભાઈ.
ચાલશે ચાલશે, કમ્પ્લીટ નેતો દે, બરાબર. આ સાદી સોડા આ બાજુ આવી જાઓ આમાં, એટલે તમે પડસા આ પેલો રિઝલ્ટ સારું આવે. જો હવે જોવા
આ સોડાનું નામ જોઈએ.
જીરા સોડા થઈ ગઈ.
એ ભાઈ, અંદર જીરા પડી પેલા.
વાના પેટમાં દુખાતું હોય ને તો રાહત રહે.
એ લાલ.
એ રીતે બધા બનાવો હેડો. અને આમ આપને એટલે આપણે 4-5 જણા જ પીવું, કેમેરામેન હી અને 4 જણા આવ્યા હી. બધાને પેલી બાજુ પોકા નહીં નેહાકો પડે. અને મને કોફી પીધી એટલે આપણે આ રીતનું પીશું. હેડો ભાઈ.
તો મિત્રો, ચણા કમ્પ્લીટ બફાઈ ગયા. હવે આપણે ઉતારી દેવું ચણા અને પાણી અંદરથી કાઢી દેવું, પછી સબ્જી બનાવવાનું કામકાજ ચાલુ કરશું. પેલો જારો લઈને કેટલો ગયો?
તો મિત્રો, આની અંદર આપણે કઢાઈમાં તેલ રેડી દીધું હતું, એવા તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું. હવે આપણે એની અંદર નાખી દેવું રઈ થોડીક, થોડુંક નાખશું જીરું. રઈ ફૂટી જાય એટલે જીરું નાખી દઈએ. તો મિત્રો, રઈ કમ્પ્લીટ ફૂટી ગઈ છે. હવે નાખી દેવું એની અંદર તમાલપત્ર. હવે નાખશું જીરું. હવે નાખી દેવું ડુંગળી. હવે કમ્પ્લીટ આપણે તેલમાં ડુંગળીને ફ્રાય થવા દેવું. કમ્પ્લીટ ફ્રાય થઈ જાય પછી બીજા બધા મસાલા નાખશું.
મરચા.
આ નાખી દેવું અંદર સૂકા લાલ મરચાં. તો મિત્રો, ડુંગળી કમ્પ્લીટ ફ્રાય થઈ ગઈ છે, જોઈ શકો તમે. એની અંદર નાખી દેવું આપણે લીલા મરચાં.
બધા મસાલા નાખી દેવું. નાખશું આપણે મીઠું, અંદર નાખશું હળદર, હવે નાખશું લાલ મરચું,
ગરમ મસાલો
હવે નાખશું અંદર ગરમ મસાલો.
નાખો, વધારે ટેસ્ટી થાય.
આ છે ધાણા જીરું. મિત્રો, અંદર નાખી દેવું આપણે ટામેટા. એક લોટો પાણી પર લાવો. ગયા ઉભા રહો. તો અંદર રેડશું થોડુંક પાણી.
તો મિત્રો, આપણી કોથમી પડે પડે બગડતી હતી, તો આના ઉપર આપણે ભેનું ગાભું મૂકશું, જેનાથી આપણે કોથમી હુકાય નહીં.
અને મિત્રો, જે આયા બ્લોગ ચાલુ થયો તારના બાદ ગયા હતા, એટલે હવે આ બધા વાહન જે જીરા રાઈસ ને બનાવે બગડે એટલે આપણે શક્તિ નિકુલ નો જીગરભાઈ જોડે ત્રણ જણા જોડે ધોરાઈ દેવું, ધોઈ દેજો, બરાબર? એટલે હેડો કેમેરામેન, આપણો ત્યાં કટ લેવા સબ્જી બનાવી કણ, બરાબર? ધોઈ દે હેડો.
મિત્રો, ગ્રેવી બધી કમ્પ્લીટ થઈ ગઈ. હવે અંદર નાખી દેવું આપણે ચણા જે બાફ્યા હતા એ. હવે અંદર નાખી દેવું દહીં. ચમચો ચમ ગરમ થઈ,
હવે આને કરી દેશું મિત્રો આપણે મિક્સ, એટલે થઈ જાય કમ્પ્લીટ.
ચમચો ઊનો લાય થઈ ગયો.
શું કેવું કેમેરામેન? ખબર પડી દહીં નાખી.
તો મિત્રો, ચણા મસાલાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. હવે લાસ્ટમાં નાખી દેવું ધાણા, મતલબ કોથમીર.
તો મિત્રો, આપણે ગુગા મહારાજના થાળ ધરાઈ દેશું. જય ગુગા મહારાજ.
મિત્રો, ફર્સ્ટ ક્લાસ ચણા મસાલાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. હું સબ્જી પીરસ્યો, જેઠાલાલ ભાત પીરસશે.
Rice rice jeera Rice.
Rice rice.
જવા દે. બસ તમારે
ના
ચાલુ કર.
કલાક
તો મિત્રો, જીરા રાઈસ અને દેશી ચણા મસાલાની સબ્જી જોરદાર બની.
ઓહો મિત્રો, વાગડીઓ ચાટતા થઈ ગયા હવે તો જબરજસ્ત બની હે.
પેલા મોણા કાઢી નહીં મળતી.
કાધી યાર, કાધી.
જો કાઢી, હા હવે કાઢી.
ખાધી ખાધી, બે વખત ખાધી.
મિત્રો, જીરા રાઈસ ને ચણાનું શાક મસ્ત બન્યું છે, બરોબર, પણ ચણા થોડા કાચા રહી ગયા. ટેસ્ટ મસ્ત.
મિત્રો, જીરા રાઈસમાં કોઈ ઘટતું નહીં. દેશી ચણા મસાલાનું શાક એ મસ્ત ન, પણ આમાં જે ચણા આપણે પલાળ્યા હતા એ બરોબર પલળ્યા નહીં અને કાઠા છે, બીજું કોઈ નહીં.
શાક સારું બન્યું હો. રાઈસે સારા બનાવે, પણ થોડા કાચા રહી ગયા ચણા.
મિત્રો, રાઈસ ખૂબ સરસ બન્યા છે અને આ ચણાનું શાક દેશી ખૂબ સરસ બને છે. ખાલી ચણા થોડા કાચા છે.
તો મિત્રો, સબ્જી અને રાઈસ બંને બહુ સારા બને.
કોમ્બિનેશન.
જીરા રાઈસ ને દેશી ચણા મસાલા ટોપ બન્યું છે, ખાલી કાંઠા છે થોડા. એકદમ સુપર.
સારું,
સરસ કે.
સરસ કો રવા દો ભાઈ, આ તો અતિથિ દેવો ભવ, બરોબર.
શરમાઈ જાય.
હું આવ્યો તો મળવા અને જમવાનું પણ તૈયાર હતું મારા પરમ મિત્ર અશોકભાઈ. અને ચણા મસાલાની સબ્જી ને જીરા રાઈસ બહુ સરસ બનાવ્યા છે, ઓગળી ચાટતા રહી જઈએ એવું.
બાપુ, આ ચણા થોડા કાચા રહી જાય એનું કારણ?
એનું કારણ એમ કે તમે શું તાજકાલી બધું બનાવ્યું. આપણે કોઈ બી ટાઈમે ચણાની સબ્જી કે કોઈ કાર્ય ચણાનું કરવું હોય તો રાતે પલાળી દેવા, એટલે સવાર સુધી બહુ સોફ્ટ થઈ જાય.
બરાબર બરાબર. તો મિત્રો, એમને હે ને પકોડીનો ધંધો હ, આકારના ગમ વચ્ચે એમની લારી છે પકોડીની ને ભેળની ને બધી, એટલે એમને વધારે ખ્યાલ છે. ચણા રાતે પલાળી દેવા પડે. અમારે તો ઇમરજન્સી હોય એટલે શું થાય.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. દરેકના રિવ્યુ આવી ગયા છે, તો હું તમને જણાવી દઉં વ્લોગ પૂરો થાય પહેલા કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે: Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.